दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
તો મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ છ નું સ્વાધ્યાય એક પોઈન્ટ એક. આગળના લેક્ચરમાં આપણે પ્રયત્ન શીખો જોયા હતા. હવે આજે આપણે જોઈશું સ્વાધ્યાય એક પોઈન્ટ એક. તો ચાલો જોઈએ. પહેલું છે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા પૂરોમાં પહેલું જ કીધેલું છે એક લાખ બરાબર ખાલી જગ્યા દસ હજાર. તો મિત્રો, એક લાખ બરાબર ખાલી જગ્યા દસ હજાર કીધેલા છે. તો અહીંયા એક લાખ છે એને આપણે ઉપર લખી કાઢવાના. એક લાખમાં પાંચ શૂન્ય આવે, ભાગ્યા દસ હજાર એટલે એની અંદર ચાર શૂન્ય આવશે. તો આ ગયા આ ગયા, ઉપર શું બચ્યું? દસ, એટલે શું આવશે? દસ. એના પછી એક મિલિયન બરાબર ખાલી જગ્યા સો હજાર. તો એક મિલિયન, મિલિયનની અંદર કેટલા શૂન્ય હોય? છ શૂન્ય હોય, ભાગ્યા ખાલી જગ્યા સો હજાર. અને સો હજાર એટલે સો પછી ત્રણ મીંડા પાંચ થાય. આ કટ થઈ જશે એટલે શું બચશે? દસ બચશે. એના પછી છે એક કરોડ બરાબર ખાલી જગ્યા દસ લાખ. એક કરોડ, તો એક કરોડમાં મિત્ર કેટલા શૂન્ય હોય? સાત, ભાગ્યા દસ લાખ. દસ લાખ એટલે છ, છ શૂન્ય હોય એકની પાછળ. આ છ શૂન્ય ગયા, અહીંથી છ ગયા, શું રહેશે? દસ. એના પછી મિત્રો છે એક કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન. એક કરોડ સાત શૂન્ય હોય અને ખાલી જગ્યા મિલિયન. મિલિયનમાં કેટલા શૂન્ય હોય મિત્રો? છ શૂન્ય હોય. છ ગયા, છ ગયા, દસ બચ્યા એટલે ઉપર દસ લખી કાઢ્યું. પછી પાંચમું છે એક મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. એક મિલિયન, મિલિયનમાં કેટલા હોય? છ શૂન્ય હોય. ખાલી જગ્યા લાખ, લાખમાં કેટલા હોય? પાંચ શૂન્ય હોય, એટલે કેટલા આવશે? દસ લાખ આવશે. તો મિત્રો, આ રીતે તમે સરળતાથી બધી જ ખાલી જગ્યાઓના જવાબ શોધી શકો છો. ખાસ તમને આટલું જ ખબર હોવું જોઈએ કે લાખ છે તો એમાં પાંચ શૂન્ય હોય, પછી મિલિયન છે તો એની અંદર છ શૂન્ય હોય. કરોડ છે તો એની અંદર સાત શૂન્ય હોય. બાકી હજાર અને દસ હજાર તો તમને ખ્યાલ જ હશે. તો એના પછી છે યોગ્ય રીતે અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો સાત. તો ડાયરેક્ટલી જો તમને લખતા ના ફાવે તો આપણે શું કરીશું? ટેબલ બનાવીશું. ટેબલની અંદર શું આવે છે? એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ. આ પ્રમાણે આપણે એક ટેબલ બનાવી દઈશું. અહીંયા કીધેલું છે તોતેર લાખ. હવે તોતેર લાખ કીધેલું છે એટલે અહીંયા સાત આવશે અને અહીંયા ત્રણ આવશે. પંચોતેર હજાર ત્રણસો સાત, પંચોતેર હજાર સાત પાંચ ત્રણસો સાત. તો આ રહ્યો એનો જવાબ તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો સાત. હવે એને આપણે અલ્પવિરામ મૂકવાના કીધેલા છે. તો મિત્રો અલ્પવિરામ બે પદ્ધતિઓ છે, એક તો છે ભારતીય સંખ્યા પદ્ધતિ અને બીજી છે આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ. તો ભારતીય સંખ્યા પદ્ધતિ હોય એની અંદર પાછળના ત્રણ એટલે કે જમણી બાજુથી ડાબી બાજુ તરફ જતા ત્રણ અંક પછી પહેલું કોમા, પછી બે અંક પછી કોમા, બે અંક પછી કોમા, એવી રીતે જાય. કોમા એટલે અલ્પવિરામ. તો અહીંયા પહેલા અહીંયા અલ્પવિરામ લાગશે અને પછી અહીંયા અલ્પવિરામ લાગશે, એટલે આનો જવાબ આવશે તોતેર લાખ પંચોતેર હજાર ત્રણસો સાત. હવે એ જ રીતે નવ કરોડ પાંચ લાખ એકતાળીસ, નવ કરોડ કીધેલું છે મિત્રો. અહીંયા હું બોક્સ બનાવી દઉં જેથી કન્ફ્યુઝન ના રહે.
ઓકે, પછી છે નવ કરોડ પાંચ લાખ એકતાળીસ. તો નવ કરોડ કીધેલા છે, તો નવ કરોડ, નવ કરોડ અહીંયા આવી ગયા. પછી પાંચ લાખ એકતાળીસ, પાંચ લાખ, લાખની નીચે પાંચ મૂકીશું. જો પંદર લાખ કીધું હોત એટલે દસ લાખ થી ઉપર જતા રહે, તો પછી એક ને પાંચ એવી રીતે મૂકવું પડે. તો અહીંયા ખાલી પાંચ લાખ જ કીધેલું છે એટલે લાખની નીચે પાંચ મૂકી દીધા. એકતાળીસ, એકતાળીસ પાછળ છેલ્લે ચાર અને એક, બરાબર? ડાયરેક્ટ એકતાળીસ આપી દીધેલા છે એટલે એકતાળીસ લાસ્ટ તો ક્યાં આવે? એકતાળીસ એટલે ચાળીસ વત્તા એક, ચાળીસ એટલે શું થઈ ગયું? દશકનો અંક થઈ ગયો, એટલે ચાર એ દશકનો અંક થઈ ગયો, એકમનો અંક એક થઈ ગયો, એટલે એકતાળીસ એ દશક અને એકમમાં વચ્ચે કઈ નથી તો જીરો જીરો મૂકી દઈશું, બરાબર? હવે આપણે ભારતીય સંખ્યા પદ્ધતિથી કરીએ તો કોમા અહીંયા આવશે, પછી બે પછી, પછી બે પછી. ઓકે, એના પછી છે સાત કરોડ બાવન લાખ એકત્રીસ હજાર ત્રણસો બે. સાત કરોડ એટલે સાત અહીંયા આવશે, બાવન લાખ, બાવન લાખ એટલે પછી દસ ની ઉપર જતા રહ્યા, એટલે દસ લાખમાં દસ લાખ નો જે કોલમ છે એની અંદર ગણવામાં આવશે, એટલે બાવન લાખ એકત્રીસ હજાર ત્રણસો બે, એકત્રીસ હજાર ત્રણસો બે, પછી અલ્પવિરામ મૂકી દઈએ, એટલે આ થઈ ગયો એનો જવાબ. એના પછી છે અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બે. હવે અહીંથી થોડું અલગ થઈ જશે, કારણ કે ચોથામાં આપણને કીધેલું છે અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બે, એટલે આ તો પછી આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે થઈ ગયું. તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે કેવી રીતે કરવું એ પણ જોઈએ, પણ એની પહેલા આ છેલ્લો કરી કાઢીએ. ત્રેવીસ લાખ વીસ હજાર દસ, તો ત્રેવીસ લાખ વીસ હજાર અને છેલ્લે દસ છે એટલે દસ છેલ્લા લખાશે, વચ્ચે કઈ નથી એટલે શૂન્ય લખી દઈશું. હવે કોમા મૂકી દઈશું, એટલે આ થયું ત્રેવીસ લાખ વીસ હજાર દસ. હવે મિત્રો આ જોઈએ અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બે, તો આનું કઈ રીતે થશે?
તો આની અંદર છે અઠ્ઠાવન મિલિયન. પહેલા બધાના જવાબ અહીંયા ટીક કરી દઉં. એક આનો આ છે, આનો આ છે અને છેલ્લો જે છે એનો આ છે. હવે અહીંયા અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બે. મિલિયનની અંદર મિત્રો કેટલા શૂન્ય હોય? તો મિલિયનની અંદર છ શૂન્ય હોય, બરાબર. હવે આંતરરાષ્ટ્રીય પદ્ધતિની અંદર મિલિયન આવે પછી હજાર આવે પછી સો આવે, બરાબર. તો મિલિયન જે છે એ આપણે કેટલા લેવા પડશે? અહીંયા અઠ્ઠાવન કીધેલા છે અને ચારસો ત્રેવીસ હજાર અને બસો બે. તો મિલિયનની અંદર જોઈશું, હજારની અંદર જોઈશું અને સો ની અંદર જોઈશું. મિલિયનમાં ત્રણ હોય, એક બે, અહીંયા ત્રણ અને મિલિયનમાં ત્રણ હોય, અહીંયા ત્રણ અને અહીંયા બે. અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર, અઠ્ઠાવન મિલિયન કીધેલા છે એટલે પાંચ આઠ ચારસો ત્રેવીસ હજાર અને બસો બે. અહીંયા એક રહી ગયું એકમ દશક સો વાળું એટલે બસો બે, બરાબર. તો અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બે ને આ રીતે લખાય. અને આપણે લખવું હોય તો અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બે. મિત્રો આની અંદર અલ્પવિરામ કેવી રીતે મૂકવાનું હોય? આની અંદર અલ્પવિરામ મૂકતા જમણીથી ડાબી બાજુ જઈએ તો પહેલા ત્રણ પછી, પછી ફરી પાછું ત્રણ પછી, એટલે ત્રણ ત્રણ પછી આપણે અલ્પવિરામ મૂકતા જવાનું હોય છે. તો આ થયું અઠ્ઠાવન મિલિયન ચારસો ત્રેવીસ હજાર બસો બે. એના પછી છે મિત્રો અલ્પવિરામ મૂકો અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. તો અલ્પવિરામ મૂકવાનું કીધું છે અને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખવાનું કીધેલું છે. તો અલ્પવિરામ મૂકીશું તો ડાયરેક્ટલી અહીંયા શું આવશે? પાછળથી આપણે સ્ટાર્ટ કરીશું એટલે જમણીથી ડાબી બાજુ તરફ. તો અહીંયા અલ્પવિરામ મૂકીશું ત્રણ બે બે, બરાબર. એટલે શું થશે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત સાત અંકો આગળ આઠ છે એટલે શું લખાશે ડાયરેક્ટલી? હવે આ રીતે તમે મૂકીને જોઈ શકો છો. હું અહીંયા ડાયરેક્ટલી જવાબ લખું છું કે આઠ કરોડ પંચોતેર લાખ પંચાણું હજાર સાતસો ને બાસઠ. એના પછી છે આઠ પાંચ ચાર છ બે આઠ ત્રણ ત્રણ પછી બે બે. અહીંયા એક બે ત્રણ ચાર પાંચ પાંચ અંકો આગળ અલ્પ વિરામ આપેલું છે, એટલે ડાયરેક્ટલી આપણે લાખથી શરૂ કરીશું, કારણ કે લાખમાં પાંચ શૂન્ય હોય અને આમ ના ખબર પડે તો આવી રીતે ટેબલ બનાવીને તમે મૂકીને જોઈ શકો છો. પંચ્યાસી લાખ છેતાલીસ હજાર બસો ને ત્યાસી. એના પછી છે નવ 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 zero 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 four six. અહીંયા થશે સાત અંક છે પ્રથમ અંકની પાછળ, નવ કરોડ નવ્વાણું લાખ છેતાલીસ, કારણ કે વચ્ચે બધા જીરો જ છે, શૂન્ય જ છે, એટલે ડાયરેક્ટ પાછળનું લખવું પડશે છેતાલીસ. એના પછી છે મિત્રો નવ કરોડ ચોર્યાસી લાખ બત્રીસ હજાર સાતસો ને એક. હવે મિત્રો ક્વેશ્ચન ચાર ઉપર આવી જઈએ. ક્વેશ્ચન ચાર માં કીધેલું છે આંતરરાષ્ટ્રીય પદ્ધતિ પ્રમાણે અલ્પ વિરામ મૂકી યોગ્ય રીતે મૂકો અને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં લખો. તો આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ જેમ મેં આગળ બતાવેલું કે જમણી બાજુથી શરૂ કરીએ તો પહેલા શું કરવાનું, પહેલા ત્રણ પછી પછી ત્રણ, એવી રીતે પહેલા ત્રણ નંબર પછી કોમા લાગશે, એના પછી પછીના ત્રણ નંબર પછી કોમા લાગશે, એવી રીતે આગળ વધવાનું. તો અહીંયા આપેલું છે સાત આઠ, અહીંયા હું ડાયરેક્ટલી જ અલ્પવિરામ કરી દઉં છું.
બરાબર? આ ત્રણ પછી કોમા લગાવ્યું, અથવા તો એમ પણ કહી શકાય કે આ ત્રણની આગળ અલ્પવિરામ લગાવ્યું, પછીના ત્રણની આગળ અલ્પવિરામ લગાવ્યું. એટલે શું થશે? આ પહેલા આગળના બે જે છે એ મિલિયનમાં આવશે, અઠ્ઠોતેર મિલિયન અથવા ઇઠ્ઠોતેર મિલિયન પણ લખી શકો. બાણ નવસો એકવીસ હજાર બાણું સો. બરાબર મિત્રો? તો આ રીતે આપણે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિની મદદથી પણ લખી શકીએ છીએ. પછી બીજું જોઈએ, બીજાની અંદર કીધેલું છે સાત ચાર પાંચ બે બે આઠ ત્રણ, ત્રણની આગળ પછી ત્રણની આગળ સાત મિલિયન ચારસો બાવન હજાર બસો ત્યાસી. એના પછી ત્રીજામાં નવ્વાણું મિલિયન નવસો પંચ્યાસી હજાર એકસો બે અને છેલ્લું અડતાળીસ મિલિયન ઓગણપચાસ હજાર આઠસો ને એકત્રીસ. તો મિત્રો, આ રીતે આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એક જોયું. અહીંયા તમે જોઈ શકો છો કે સ્વાધ્યાય એક પોઈન્ટ એક ની અંદર જેટલા પણ દાખલા હતા, જેટલી ખાલી જગ્યા હતી, ક્વેશ્ચન્સ હતા, એ બધા આપણે સોલ્વ કર્યા. તો મિત્રો, જો તમને મારી મેથડ ગમી હોય અને તમને આ વિડીયોમાં સમજણ પડી ગઈ હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you.